કસૂરવારો સામે પગલાં લેવાની વાત થઈ રહી છે, કોઈને છોડવાની નહીં, કોઈને નહીં છોડવામાં આવે, ગમે એવો ચમરબંધી હોય. આ બધી વાતો નથી લાગતું કે આપણે ભૂતકાળમાં અનેક વાર સાંભળી ચૂક્યા છીએ, પણ ફરીથી એની એ જ વસ્તુ થઈ રહી છે. અત્યારે અમારે જે નામ અમારે નથી બતાવવા, પણ એ નામ સાહેબ અમારે બતાવવા પડે છે અત્યારે, કારણ કે નાના નાના માસૂમ છે કે કોઈ માએ બે ચોટલા વાળી દીધા હશે એની દીકરીને, કોઈ બાપે કોઈ માએ એના દીકરાને સરસ મજાનું પાથી પાડીને માથું ઓળી દીધું હશે, સરસ કપડાં પહેરાવીને સ્કૂલે મોકલ્યા હશે અને મારો દીકરો પિકનિક પર જશે, એમને ખબર પણ નહોતી કે મારી દીકરીને ફરવા લઈ જાય છે તો ક્યાં લઈ જાય છે, એમને બોટમાં બેસાડે છે. એમને નહોતી ખબર એ 15 મા બાપને કે મારો દીકરો મારી દીકરી આજે પાછા નહીં આવે, મારા એ કાળજાનો કટકો મારાથી હંમેશા માટે દૂર થઈ જશે, એ મા બાપને નહોતી ખબર. આ પાપ સ્કૂલનું પણ છે, આ પાપ તંત્રનું પણ છે. અત્યારે તમે મોટી મોટી વાતો કરશો, કદાચ થોડી વારમાં એવી પણ જાહેરાત આવશે કે જે મૃતકો છે એમના પરિવારજનોને આર્થિક સહાય કરવામાં આવશે, આટલા લાખ, આટલા લાખ, આટલા હજાર, આ બધી જ વાતો થશે. પણ સાહેબ શું એનાથી એ વાલસોયો પાછો આવશે? શું એ દીકરાનો હેત, એ દીકરીની હૂંફ એ મા બાપને પાછી મળી શકશે? આ 15 જણા છે, અંશ છે, કોઈનું નામ છાયા છે, કોઈ અલગ અલગ નામ છે, મારે નથી લેવા, પણ બોલવું આજે મજબૂરી બની ગઈ છે સાહેબ. અને આમાં 15માંથી તો કેટલાય એવા માતા પિતા હશે કે જેમણે કેટલી બાધા આખડી રાખી હશે ત્યારે જઈને એમને ઘરે પારણું બંધાયું હશે, એમને સંતાન મળ્યું હશે, અને એ આ રીતે કોઈના પાપે અકાળે છીનવાઈ જાય એ કેટલી હદે યોગ્ય છે? શું તપાસ કરશો તમે? શું પગલાં લેશો તમે? ભૂતકાળની ભૂલોથી તમે શું તપાસ કરી, શું પગલાં લીધા? જો લીધા હોત તો આજે આ મા બાપનું આ હૈયાફાટ રુદન, આ આક્રંદ સંભળાયા ના હોત. અને અત્યારે આ દ્રશ્યો અત્યારે ટીવી સ્ક્રીન પર હું જે જોઈ રહ્યો છું અને એ તમને બતાવી રહ્યો છું કે વાલીઓ સ્કૂલે પહોંચ્યા છે. કદાચ આ સ્કૂલ સંચાલકનું કે સ્કૂલનું મકાન છે અને ત્યાં આગળ આ વાલીઓ પહોંચ્યા છે અને ત્યાં પહોંચીને હોબાળો કરી રહ્યા છે. એટલા વાલીઓના અમારી સામે આવ્યું છે કે આક્રંદ કરી રહ્યા છે, રડી રહ્યા છે, હૈયા ફાટ રુદન એમનું સંભળાઈ રહ્યું છે, જોઈ ના શકાય, સાંભળી ના શકાય. અને એનું કારણ એ જ છે કે 5 વર્ષ, 7 વર્ષ, 10 વર્ષનું એ બાળક છે કે જેમણે ગુમાવી દીધું છે, જેને લઈને કેટલા સપના સજાવ્યા હશે કે મારો દીકરો એન્જિનિયર બનશે, મારો દીકરો ડૉક્ટર બનશે, મારી દીકરી મોટી થઈ અને અમેરિકા જશે, મારું નામ કમાશે, ક્યાંક કોઈ સારી જગ્યાએ નોકરી કરશે અથવા કોઈક સરકારી કર્મચારી બનશે, સરકારી અધિકારી બનશે, મોટી અધિકારી બનીને મારી દીકરી મારું નામ રોશન કરશે. કેટલા સપના એ મા બાપે સજાવ્યા હશે, વિચાર તો કરો સાહેબ. અને એક ઝાટકે કોઈ આ સપનું છીનવીને જતું રહે, એક ઝાટકે જો એ બધું જ તમારું બરબાદ કરીને જતું રહે, કેવી હાલત થાય? તમારે બેસીને વાતો કરવી છે, તમારે બેસીને બોલવું છે કે અમે આવું નહીં થાય એની ખાતરી આપીએ છીએ, અમે કોઈને નહીં છોડીએ, અમે પગલાં લઈશું. પણ સાહેબ પગલાં તો પહેલાં લેવાના હતા. તમારી આંખો સામે એક સેવ ઉસળવાળો, હા, એક સેવ ઉસળવાળો બોટ ચલાવતો હતો, કોન્ટ્રાક્ટ ચલાવતો હતો. તમારી આંખો સામે આ ઓવરલોડેડ બોટો ચાલતી હતી. તમારી આંખો સામે આ કોઈ પણ બોટમાં બેસવાવાળાને લાઈફ જેકેટ નહોતા પહેરાવવામાં આવતા. પગલાં ત્યારે લેવાની જરૂર હતી તો આ 15 માની કૂખ આજે જે ઉજળી છે ને એ ઉજળી ન હોત. અને અત્યારે Gujarat ગમમાં ન ડૂબ્યું હોત, એ 15 પરિવારોના ઘરમાં અત્યારે એ માતમ અત્યારે ના હોત સાહેબ. પણ શું ફરક પડે છે તમને? તમારે તો બસ આવીને કહી દેવું છે કે અમે કોઈને નહીં છોડીએ, ફરીથી આવું નહીં થાય એનું ધ્યાન રાખીશું. સંવેદનાનો એક છાંટો પણ જો હોય ને તો કદાચ આવી ઘટના તમે બનવા જ ના દીધી હોય, કારણ કે તમારા ઘરની સામે, તમારી આંખની સામે આ બધું થતું રહ્યું છે અને તમે એને થવા દીધું છે. આ તંત્રએ કરેલી હત્યાઓ છે એ બાળકની. આ કોઈ અકસ્માત નથી, આ કોઈ દુર્ઘટના નથી કે આ કોઈ હોનારત નથી. આ જાણી જોઈને લેવાયેલા જીવ છે, આ જાણી જોઈને કરાયેલી હત્યા છે વિકાસ. અને કદાચ આ જે હત્યાઓ થઈ રહી છે આનો સિલસિલો જો આ જ રીતે ભ્રષ્ટ તંત્ર રહ્યું તો ક્યારેય અટકશે નહીં, એ પણ નક્કી છે વિકાસ.
બિલકુલ નુપુર, આજે ભ્રષ્ટાચારનો સડો છે તે જ તેના મૂળમાં છે.